ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ અને સીઝ ફાયર મુદ્દે રાજકોટ બીજેપી નગરસેવકની પોસ્ટનો મામલો સામે આવ્યો છે. ચેતનભાઈ સુરેજાની પોસ્ટને લઈને શહેર ભાજપ પ્રમુખ માધવ દવે મીડિયા સાથે વાત કરતા કહે છે કે ચેતન સુરેજાએ ખુલાસો કર્યો છે, આ પોસ્ટ વિશે મને સમાચાર માધ્યમ તરફથી ખબર પડી છે. ઇમેજ તેઓએ હ્યુમર ઇમેજ તરીકે ફોરવર્ડ થઈને અમારી પાસે આવતા પોસ્ટ કરી હોવાનું અને પોતે માફી માંગી છે. આ બાબતે તેઓની ચૂક થઈ છે. વધુમાં જણાવ્યું છે કે આ મામલે અમે પ્રદેશ કક્ષાએ જાણ કરી છે. વર્તમાન સમયમાં આવી પોસ્ટ ન કરવી જોઈએ અને આ મામલે ચેતનભાઈનો ઈરાદો અન્યથા ન હતો.
મારા પાસે સવારમાં જ આ બાબતની મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી. વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમણે ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી. પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી છે એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા, તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી. મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી, એમણે મને સોરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરી અને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી. એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું. અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબત.